સ્વસ્થ અને તંદુરસ્ત રહેવાની 12 ટિપ્સ. 1. શરીરને તંદુરસ્ત અને સુડોલ બનાવી રાખવા માટે સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા. 2. સવારે સૂર્યોદયના સમયે જાગીને દરરોજ 1-2 ગ્લાસ નવસેકું પાણી પીવો અને થોડીવાર ચાલો. 3. ઓછામાં ઓછું એક લીંબુ પોતાની ડેલી લાઈફમાં અવશ્ય સામેલ કરો. 4. દરરોજ સવારે કે સાંજે ઓછામાં ઓછું 2થી 3 કિલોમીટર ઝડપથી ચાલો. 5. સવારે નાસ્તામાં માત્ર અંકુરિત અન્ન, મગ, ચણા કે સોયાનું જ સેવન કરો. 6. ફાસ્ટ ફૂડ, તલેલું, વધુ ફેટવાળું કે ફ્રિજમાં રાખેલ વાસી ભોજન બને તો ટાળશો. 7. શક્ય હોય તો દિવસમાં સુવાનું છોડી દો. 8. જમ્યા પછી તાત્કાલિક ક્યારેય ના સૂવું. 9. ચા, કોફી, કોલ્ડ ડ્રિંક્સ શક્ય હોય એટલા ઓછા કરવા. 10. સાંજના સમયે ભોજન રાત્રે 8 વાગ્યા સુધીમાં લઈ લેવું. 11. દરરોજ રાત્રે અમૃત સમાન ગુણકારી ત્રિફલા ચૂર્ણનું સેવન કરવું. 12. આખા દિવસમાં ચાર વારથી વધુ ન જમવું. શક્ય હોય તો થોડા થોડા સમયે થોડો થોડો આહાર લેવો, એકસાથે વધુ ન જમવું. તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરો અને વધારે હેલ્થ ટિપ્સવાળા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ધન્યવાદ.